જુનાગઢનાં પૂર્વ ડેપ્યુટી મેયર અને રાજકીય આગેવાન ગિરીશ કોટેચાના પુત્ર પાર્થ કોટેચા દ્વારા એક બુક લખવામાં આવી છે, જેનું વિમોચન આજરોજ કથાકાર મોરારી બાપુના હસ્તે કરવામાં આવ્યું છે. પાર્થ કોટેચા નાની ઉંમરથી જ શિક્ષણ ક્ષેત્રે સારી એવી નામના ધરાવે છે, ત્યારે એમના જીવનના અનુભવ અને તેમની સૂઝબૂઝના રીતે જતા પહેલા જીવી લઈએ નામની બુક લખવામાં આવી છે. પાર્થ દ્વારા આ બુક અંગ્રેજી ભાષામાં લખવામાં આવી છે, તો આ બુકનું હવે ગુજરાતી ટ્રાન્સલેશન કરવામાં આવ્યું છે. પાર્થ દ્વારા લખવામાં આવેલ જતા પહેલા જીવી લઈએ બુકનું ગુજરાતી ટ્રાન્સલેશન કથાકાર મોરારી બાપુના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું છે.
આનાથી સારો અનુભવ હોય જ ન શકે. લખવાની મહેનત જે છે ને એ ત્યારે સફળ બને કે જ્યારે એનો પ્રતિભાવ અને લોકોનો જ્યારે આશીર્વાદ આપણને મળતા હોય, આવા સંતોના જ્યારે આશીર્વાદ આપણને મળતા હોય. આજે બાપુની અહીંયા કથામાં આવીને હું આ કથા પહેલાં અઠવાડિયા પહેલાં બાપુને મળવા ગયો. આ બુક મારી ઇંગ્લિશમાં જે છે એ 2-4 મહિના પહેલાં આવી ગઈ. ગુજરાતી વર્ઝન નવ ભારત ટાઈમ્સે કર્યું છે. રોનકભાઈ શાહ અને એમની ટીમે ખૂબ સરસ જે છે એને ગુજરાતી વર્ઝન કરીને આપ્યું છે. જતાં પહેલાં જીવી લઈએ આ ટાઇટલ છે બુકનું. અને હરેક દ્રષ્ટાંતો જે છે એ કંઈક ને કંઈક જીવનને લગતા, કે એ પછી મા બાપ માટે હોય, છોકરાઓ માટે હોય, એના ટીચરો માટે હોય કે સમાજના કોઈક પણ વર્ગ જે છે એને વાંચી શકે છે. બાપુએ બહુ જ સહજતા ભાવે એવું કીધું કે કંઈ વાંધો નહીં, આપણે આ દિવસે બુકનું લોન્ચ જે છે એ કરશું. એમના આશીર્વાદ મળ્યો. લખવાનો થાક જે હતો એ બધો વયો ગયો અને જતાં પહેલાં જીવી લઈએ જો ક્ષણ મારા માટે કોઈ હોય તો હું એવું માનીશ કે આજની અત્યારની જે ક્ષણ છે ને મારા માટે એ જ હતી. બુક લખવાનું ઇન્સ્પિરેશન ઘણા ટાઈમથી હતું, પણ કલમને બ્લેક એન્ડ વ્હાઇટના શબ્દો સુધી ઉતારવા અને એને એક બુકનું સ્વરૂપ આપવું એમાં ઘણી મહેનત લાગતી હોય છે, ઘણા બધા ચેન્જીસ હોય છે. મારા જીવનના પણ ઘણા અનુભવ મેં એની અંદર ઉતાર્યા છે, જે મેં કંઈક શીખવું છે અને હજી પણ શીખું જ છું. એક એ વિચાર એ હતો કે હું બોલીશ તોય કેટલા સુધી પહોંચી શકીશ. હું બોલું છું મોટિવેશનલ સ્પીકર તરીકે, પણ બુકના માધ્યમથી કદાચ હું લાખો લોકો સુધી પહોંચી શકીશ. કોઈ એકની પણ જો જિંદગી એનાથી બદલે તો હું એવું માનું કે એ મારો લખવાનો જે મારી જે મહેનત હતી એ સફળ રહી. આ જ હેતુ અને આ જ વિચારથી આ બુકનો વિચાર આવ્યો અને ભગવાનની દયાથી કે આજે બાપુના હાથે એ બુકનું વિમોચન થયું છે.